સાર સાર કરી હાય વાટવા દે, હાય શેઠું વાટવા દે. જોકો આ શેઠા સોમાના મોટા ને મોટા થઈ ગયા, હરખી તો વાઢ્યા નહીં હરખા તાણા. અલ્યા, આ તો બધું ભેનું ભસ થઈ ગયું. આમ જવા દેજે. આ ઓ બાપા રે, હાય, અરે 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 અરે, કોટો.
હા, હા, આમાં કઈ પહેલા સૂકી લીધો, થોડો સૂકી લીધો અને તો સારું.
કોણ બૂમો પાડા ચાલે? હે?
ઓ બાપા રે, અરે રે, હાય હાય, ઓ ઓ બા, આય.
શું થયું છે ભા?
આ કોટો વાગ્યો.
કોટો વાગ્યો ને કે જોવું પડે કે હારું લોહે જબ્બર આવી છે ને.
હા. ઓ બાપરે, હાય.
ઓહો, શીત લાગે છે કોટો તો. તે લાવ તને કાઢ લઉં.
હા, ના, કોકું વિસારો, ના ના, ચાલશે.
ના, કોક તો એમાં શું વિચારે, એ આપણો કોટો કાઢો એ તો આપણો એવો ખોટો એમ રખાય જ ના, પણ અત્યારે દુખાતો હોય તો દુઃખની દવા કરવી પડે.
હાય
હે,
હાય, લ્યો.
ઓહો, જો ખેંચી લઉં,
ઓ બા, ખેંચી લ્યો.
ખેંચી લઉં.
ઓ ઓ બાપા રે,
એ ઘણી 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 હા, ઘણી હા.
ઓ
હારું બફોર પડે તો હજી લગન આઈ ના માની હાની શીખર છે. આટલું બધું મોડું કરી લાગી દઉં ઉપર આવી આવતા.
આહા, બાપા રે,
આ આ ઓ આ ઓ હો હો, હારો કોક નવો ડખલો છે લ્યા. બુધાલાને બોલી અરે
ઓ બા, આ આ, અરે બાપા, ઓ દુખાય છે જબ્બર.
હા હા, કાકા, મેં કાઢી જ લેવા ખાલી, કશું ના થાય છે બંધ. એક તો હું કાઢી જ લઉં છું પાછો. તું હાથ મેલે, હાથ મેલે, હાથ મેલે, કશું થાય ના.
આ ઓહો,
કેટલો ખેંચી લો. આમ શેઠ આવી ગયો છે, શેઠ આવી ગયો, શેઠ આવી ગયો.
હા, ઓ
હા, જો પછી
બસ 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 બસ, ચાલશે ચાલશે, રાધે ના કરતો.
શેઠ ના ચાલશે નહીં,
આ
પાછું બટકાઈ જાય ને તો લોસા પડશે.
શું છે છોકરા કે?
તમે બોલ્યા પણ હોભળો, બૈરું મારું સાલ લેવા આવ્યું છે અને હારું બોખા પાડે.
શું છે કે? હા,
બખાડો ખરા લે. હા, કોઈ નવું
બધાને કશું કહેતો નહીં, કશું આવ કરો હવે.
પણ મોત અરે સાલ લેવા આવી છે.
એમ કર, હેડ એનો નામ પેલવાથી લૂંટવા પછી એનો મારો.
હા હા,
હા, અસમાના તો લૂંટો રોકવા રોકવા આવ. હા, રોકવા. હા, તું આગળથી જા, હું અહીંથી ડાયરેક્ટ આવું પાછળથી.
છે બાજુ બરોબર.
તું આમથી આય, તું થોડું આમથી. બઘા કોણ પલાવે છે?
મને આમ એવું થાય કે નહીં ખમાતું હમોરતું એ
હા, અને મને કેવું થતું હતા, મારા ભત્રીજાને વહુને આવું કર્યું નહીં બોલું. તું જતો જા, પેલવાથી જા જા. હાથમાં કઈ હથિયાર નહીં લાવ્યો?
નહીં થાય એવું તો વાંધો નહીં.
હા હા, આબાથી આય.
હા ખરા ને, તમે છેટ આવી ગયું તો થોડો ખેંચી લો ને એટલે આવી જાય કમ્પ્લીટ.
ઓ બા,
બંધ થઈ જા, બંધ થઈ જા, પણ એ તો નેખી જાવ. હા ખાલી
અરે બાપા, ઓ આ
બોલે લે, મને સાઈડમાં
શું થાય પણ
ઘેરા થઈને હેરા થશો,
સાઈડમાં
હવે ક્યાં થઈ હેરા થતા
ઘેરા થઈને હેરા થશો.
આવ ગયો ભાઈ બહાર
નહીં, પણ વાત સાચી નહીં તો હું નહીં કોઈ નવું કોઈ તાણ
કાલ લાગશે અમને. ઓય
યાર ખબર
પેલા એ તો ખરા ને, પણ મારું પણ
લાગે ને બંદર આવ્યો સુધી
મન મારું થાય છે તાની મીને.
વાત તો
હા, નહીં સુધી અમે કશું બોલ્યા નહીં, બરોબર?
આ તોડી ના
તમને આ બોલ છે તમારે.
નહીં બોલ્યા.
આ તો આના ગમન પંચ ના ભેગો કરું તો મારું નામ કઈ કે છે તું લે?
તું
તારે બહાર કો કે
વાત તમારી સાચી છે, પણ ખરેખર યાર મારી
હા, આ બધા કેમ કેમ નહીં?
ઓ બાપા, અરે
હા, તાને પહેલા આ માટે મોડું થાય છે, આ માટે મોડું થાય છે અંજલિ મને.
ખોટી વાત નહીં.
ના ના પણ તો હોફળો થાય પેલા.
હમ
ભરવાનું મેલ્યું તો કશું મેલ્યું તો ભરવાનું ને.
મારી વાત તો હોફળો.
ભરવાનું છે ભાઈ. મરી જા તો મારો હારો હારો.
હા,
અને આ તો આખા ગામમાંથી પત્તા ફાડી મેલ દઉં, ખબર નથી.
અને મારી વાત તો પ્રભુ
કશું નહીં આવે તમારી વાત કીધું ને ભરપૂર નહીં.
એટલે આ છે ધંધા ચાલે છે તારી ડોશી ઘેર જવા દે.
નહીં ધંધા
ઉંમર તો તમારી ઉંમર તો
ઉંમર ભાઈ
ધોળાયોમાં હાલે.
એવું નહીં, હું ક્યાં આમ કરું છું
હું નહીં રાખું મન મન તો ચોખ્ખું તને
નહીં યાર, એવું મારા કોઈ
બોલ્યા વગર બેસી રહ્યો છે તે.
જરાય મન નહીં રાખું હું તો ચોખ્ખું તને.
નહીં, હું તો એવું કોઈ એવું મારે એવું સજ નહીં,
એને ઘેર જવું છે. તારી ડોશી પાસે આવશે હારા બધું ગમ લઈ.
પણ મારી વાત પ્રભુ કઉ છું, મારી વાત તો હોપડા એમ કઉ છું.
આખો પંચ ભેગો કરો ચોખ્ખું તને.
અને હાની વાત આ બગાડની પાટી દીધા રે.
બોઘા હના
બોગા તો હા, હું આ તો હું આવ્યો તો મને ખબર પડી ન હો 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 ગજબ થઈ ગયો મારો હારો.
હું હતું બોલ
ના ના ગજબ થોત જ ના થોત ના.
હું એને
મારી વાત તો હોપડા તને,
પણ તારી વાત હોભળવા કઈ મેલી છે ને?
મારી વાત તો હોપડો. એક તો હું ગોમ નહીં બોલાવું પણ
ગોમ બોલાવો આખું આખું ગોમ ભેગું કરી વાળું.
ફોન કઈ ગોમ ભેગું કરજે આખું.
અરે બાપા, એવું નહીં.
તું તો બનતો મારી હારી તારા ઘેર જતી
નહીં તાણ ભાઈ,
તારા બાપનું બધું બોલાવા છે તું.
માં હાલ બારી જીભ શો થાય પાછું
તું કદી એને બોલે નહીં ને મો ધંધા છે.
સારો સારો હોય.
અને નહીં અમે કોઈ એવા હાવખા ફેલ માણસો નહીં. હું કા તમે અમારી આબરૂ કાઢવા બેઠા છો?
તમે બનતો ખેલ કર્યા વગર મારા ખરેખર મારા કઈ કહેવું
ખેલ નહીં, ખરેખર ખેલ નહીં કરતો.
અરે બાપા, એવું નહીં.
છે.
આ કોટો
હો બાપા, એવું છે હું છે આમ પગ લોહી લાગે છે તારે.
ઓહો,
વાગ્યો તે તે રે હું બૂમ પાડી એટલે બાપે કોટો કાઢવા આયા.
આવું છે લે, આ કોટો વાગ્યો છે તે પેલો ગોળીઓ કોટો કાઢતો હતો અને તી આ વેમ હનો કર્યો લે.
હા, સારું બુઠા. પણ હું તો શું શેઠ જોવા આવ્યો તો હારું, હું તો પીને આવ્યો કે આ ઓ આ એટલે થોડો પટ્ટી મેં તમારા પાડો હતો.
અને તી કે મને શું કીધું લે હેતરમાં કે બોગા પાડે છે બાઈ.
પણ મને બોકા મારી માની શોખમ પાડતી હતી અને બોકા પાડતી હતી, પણ મને આવું ખબર નથી કે આવો કે છે.
અને પેલો ગોળીઓ મારા હારા એ હું કરશે, ખાલી બોલે ને તું જો એ ખાલી બગડે એને માર્યો છે જેટલો ખબર તી ભય ના તેને ઢેસણ સોલાઈ ગયો છે અને હારા મહી નાખશે રહ્યો ગોમમાં પત્તા ફાઈ મેલ્યા અને તે આવે બોગા પાડે છે, બોગા પાડે છે, ખાલી કોટો કાઢ્યો છે પાડોશીને.
મને ખબર કઈ તે તો
જ્યારે માફી માંગવી પડશે.
કોટો કાઢી ઉભા રહો, પેલા વાતો કરી.
કીધું હોભળ્યું
હું તમને કહેતો હતો તે તમે મારી એક વાત હોભળતા હતા? એક વાત હોભળી હતી મારી?
એ વાત સાચી તમારી.
હા, એ ના વાપરી એ તમારી ભૂલ કરી.
ના હોભળી. એમને તો હજી જાણો તો તને ખાતા જ નહીં આવડતું, ખાતા હજી આવડતું નહીં તને, અને બોલતા શીખી ગયો છે.
કોણ રોજ ખાઉં છું અને બાર તાર બાર નહીં ખાતો રોજ.
રોજ ખાઉં છું છે. આ બાયડી ખાલી કોટો જ કાઢે, બીજું શું કહીશ કે એ તો હું હવે કોઈ નાહી ક્યાંથી લઈને વાતો કરું છું છે.
અને લોહી આવ્યું છે. એટલે ગોડભાઈ ઓમાં શું થયું ખબર છે?
અને તું એ બોગસ મગજનો
અલ્યા એટલે ઓમાં શું થયું આડે કે ખબર છે મને હેતમાઈ
હોપારા તારું પાડા જેવું મગજ તું અઘરો.
આમાં ખબર છે કે સારી બુદ્ધિ છે પણ એ ભૂલ થઈ જાય.
તાન
હારો
તમારી ભૂલે તમારો હોપારો બે
હા,
વિશ્વાસ ને હમું છું, વિશ્વાસ નહીં હમું છું તમને.
વિશ્વાસ નહીં એ વાત સાચી છે તમારી. આ વાંધો કરાવી જે કહું
અને મારી ઉંમર તો જોડે પણ તો મારી ઉંમર તો જો ગમે આવે ને હું તમે પાછળ ભૂલ છે તો સામે વાયમાં છે ને પોતાને ભૂલ ગયો.
સાચી તો સારું ભૂલ થઈ. હા, હેડો ભૂલ થઈ પણ ભૂલ થઈ
કરાવી
જેનો તો ખોટી મારી આબરૂ કાઢી, આ એમના પછી આબરૂ કાઢી રે હાર હેડે છે.
હા હા, હેડો તમારે કોમ કરો તાર હેડો, અમે લઈને ગયા છીએ બૈરાનું.
અરે પણ તું ઉંમર હોમું તો જો, મારો હોમું તાન પાસે
હવે જોયું ને હવે આ ભૂલ ના
એ
જોયું છે.
થતી ના.
ટાઈમ એલી તરત આ વોઇસ ઓટોમેટિક દબાવવા માંડી ગયો.
હા, એટલે હજી તો ફરી જહ ફોન નહીં રાખવાનો કોઈને નહીં.
હા ભૂલ થઈ જાય છે ભાઈ, કોણ કહેતા નહીં યાર એ વાત.
પણ તમારે આ બાયરી તારી બાયરી આબરૂ ના લાય ને
હા રેડ તાર ઘેર તો તાર આગળ આગળ
ઘેર જવા તો હોપારા તમે વિશ્વાસ નહીં આવતો, હોપારો જ કરવાનો લે.
હોપારો ના કરતો
એવું થયું કે એવું
ના કશું વાત ભૂલો.
આ હોપા હું પકડ તો હું ખોટ ખરાબ કાર નહીં જો વ્યવસ્થિત કાર છે તો જ જો નહીં
ભાઈ માફ કરો, ભૂલ થઈ જઈ છે. કોટો તમે કાઢ્યો સારું, કોઈ ના કાઢ્યો હોત તો બાયડીનો આરો પાર થઈ જોત.
તાણ પછી ના કરો બારી રોજ રોજ બખાડા ના કરો.
તો પાડોશીને કઈ કરી ના.
હા, ખોટા ખોટા બહુ 500 રૂપિયા દવાખાના ના જતા રહો.
તમારી વાત સાચી, લાખ રૂપિયા.
હાજી છે જોયા વગર છે પડતો ના કે દો તો એ રહી જાય પાછો અને રહી જાય પેલી બાયડીને ઘેર.
હા, એ તો લઈ ગઈ છે
હવે થોડો વિશ્વાસ રાખો ને બધા ઉપર.
વિશ્વાસ તમને સમજો હોપારા વિશ્વાસ નહીં આવતો.
નતો એટલે હારું આ કૂદી પડે તો
અમુક અમુક કોટો બોટો કાઢવાનો તો આવજો, અમે આવજો તીતા.
હા, કદી જિંદગી ના આવો આવું ના આવું કરો એ કણે આવતો હું જો ઘેર જતા રહો બોલ્યા વગર.
હા હા ખોટા કેટલા માર્યા હોય
પણ હું આપણને તો ખબર કે આવું હારું કે છે, પણ
એ તું આય
એ તો ભાઈ આવે આવે
હે અને તાર બોલાતું નતું કે કોટો વાગ્યો છે એવું?
પણ તમે
ખોટી માર ખાઈ જાય છે તું એ તારી નકર તારામાં ચો મોકલી દે એના કરતી.
તમે આ મોટું મહાભારત ના થઈ ગયો તમે હાલ હોય કર.
કોટા. અરે સંપલ 70 રૂપિયા સંપલ લઈ આવે પણ સંપલ પેલા લાવતી નહીં આવે.
પણ ચપ્પલ પેલો તૂટી ગયો ડટ્ટીઓ.
બે ડટીઓ તૂટી જાય તો વધુ કરવાની તો ફેંકી લાઈન માર દે હું તમે બીજું.
નહીં નહીં, સારી ઘેર થઈ જા.
દર હું તો સારું તો કોકમ વાટ લાવશું.
તે વાંચ્યો કહું કરશો? હા હા હા, હું ગામમાં વાત જઈને તો તારે મારું નામ ના લેતો, મારું નામ ચોઈ ના લેતો કે મી આવીના ડખલા મતો આર્યા.
બાપરીને કોટો વાંચ્યો, બાપરીને કોટો, બાપરીને કોટો. હા સમો. ના ના, ગામમાં વાત ના થાય તો એમાં આમાં ચો લોબુ કર્યું આપણે.
મારા હા, એક તો આખો રોપ અધૂરો મેળવ્યો, તમાકુ સોંપતા સોંપતા પથ્થર ફાઈને મજૂર ના નાખી જાય બધા મય.
હા તે જો હું સાલો હેડો તને એટલે પૂરી.
વેમ મારા જીવન.
હા, આવું ના કરીએ તો આપણે સાર ના લઈ પરત, પણ ખોટું કર્યું છે.